નેક્સ્ટ, આજના વિડીયોમાં આપણે જોઈશું ચેપ્ટર નંબર વન જે દ્રાવણો છે એના સ્વાધ્યાયનો એક પ્રશ્ન આપેલો છે. પ્રશ્ન નંબર એક પોઈન્ટ છ આપેલો છે. હવે આ જે ક્વેશ્ચન આપેલો છે એ સામાન્ય રીતે જોવા જાવ તો જે ધોરણ અગિયારમાં આપણે સાંદ્રતાઓના અલગ અલગ એકમો વિશે ભણી ગયા અને સાંદ્રતાઓના આધારે આપણે જે તમે પ્રેક્ટિકલ બધા કરેલા છે અગિયારમાં ધોરણમાં, બરાબર છે, એમાં એસિડ બેઝ અનુમાપનની જ પ્રક્રિયા આવતી હતી, તટસ્થીકરણની પ્રક્રિયા, એના આધાર ઉપર જ આ એક ક્વેશ્ચન આવો બનાવીને મૂકેલો છે. અને તમે ખાસ કરીને જોશો તો આ પ્રશ્ન જે બધા જુદા જુદા પેપર સેટ તમે જ્યારે પેપર સોલ્યુશન માટે લાવશો તેમાં તમને ઘણા પેપરમાં આ ક્વેશ્ચન પણ જોવા મળી જશે. હવે આ ક્વેશ્ચનને આપણે સમજીને ગણવાનો છે, કઈ રીતે ગણવાનો છે એ મેઇન પોઈન્ટ છે આની અંદર. જો પહેલા રકમ વાંચીએ અને શું ડિટેલ જોઈશે એની પહેલા માહિતી મેળવીએ. આમાં પ્રશ્નમાં આવું કીધું છે, N A two C O three એટલે કે સોડિયમ કાર્બોનેટ અને N A H C O three એટલે કે સોડિયમ બાયકાર્બોનેટ, બંને પદાર્થોનો સમ મોલર જથ્થો ધરાવતા એક ગ્રામ મિશ્રણને સંપૂર્ણપણે પ્રક્રિયા કરવા માટે પોઈન્ટ વન મોલર એચસીએલના કેટલા એમએલની જરૂર પડશે? મતલબ સોડિયમ કાર્બોનેટ બેઝ છે, સોડિયમ બાયકાર્બોનેટ બેઝ છે, એ બંનેનો સમમોલર એટલે કે સરખા મોલ ધરાવતો એક જથ્થો લીધો છે અને એનું એક મિશ્રણ બનાવ્યું અને એ જે મિશ્રણ છે એનું ટોટલ વજન કેટલું છે? એક ગ્રામ છે. મતલબ સોડિયમ કાર્બોનેટના મોલ વત્તા સોડિયમ બાયકાર્બોનેટના મોલ બરાબર એક ગ્રામ જેટલું મિશ્રણનું વજન આપ્યું છે. અને આ બંને બેઝના મિશ્રણની પ્રક્રિયા પોઈન્ટ વન મોલર એચસીએલ સાથે કરવામાં આવે છે, તો એ બેઝની સંપૂર્ણ તટસ્થીકરણ કરવા માટે એચસીએલના પોઈન્ટ વન મોલરના દ્રાવણની કેટલા એમએલની જરૂર પડે આપણે એવું શોધવાનું. તો એના માટે પહેલા તો તમારે શું કરવું પડશે કે સમ મોલર જે જથ્થો લીધો એમાં સોડિયમ કાર્બોનેટના મોલ કેટલા છે, સોડિયમ બાયકાર્બોનેટના મોલ કેટલા છે, એ તો પહેલા શોધવા જ પડશે. ક્લિયર સમજાય છે? બરાબર. સાથે સાથે હવે તમે જુઓ કે અહીંયા ડિટેલમાં આપણને એક આ એચસીએલની સાંદ્રતા અને મિશ્રણના વજન સિવાય કશું જ આપ્યું નથી. તો પહેલા તો શું કરીશું આપણે મોલ શોધવા માટે મોલ બરાબર વજન ભાગ્યા અણુભાર સૂત્ર છે, તો આપણે અણુભારની જરૂર પડશે, વજનની જરૂર પડશે. તો વજન નથી આપેલું તો આપણે વજન ધારીને જઈએ કે આખું જે સમગ્ર મિશ્રણ છે એ મિશ્રણનું કુલ વજન તમને એક ગ્રામ આપેલું છે. મતલબ કે N A two C O three વત્તા N A H C O three નું મિશ્રણ જે છે એના મિશ્રણનું કુલ વજન કેટલું કીધું છે? એક ગ્રામ જેટલું કીધું છે. તો માની લઈએ કે આપણી પાસે જે સોડિયમ કાર્બોનેટ છે એનું વજન ધારી લઉં છું એક્સ ગ્રામ જેટલું છે, તો સોડિયમ બાયકાર્બોનેટનું કેટલું થાય? બંનેના કુલ દળ મિશ્રણનું દળ બરાબર જ છે, બરાબર? તેમાં મેં સોડિયમ કાર્બોનેટનું જો એક્સ ધારી લઉં તો સોડિયમ બાયકાર્બોનેટનું કેટલું થઈ જશે? સોડિયમ બાયકાર્બોનેટનું તમે શોધશો તો અહીંયાથી sodium bicarbonate N A H C O three નું દળ તમે જો શોધશો, આ એક્સ આ બાજુ આવશે તો એ કેટલું થઈ જશે? વન માઇનસ એક્સ આઈ. તો આપણે પહેલા આ રીતે ધારીને જઈએ, પછી એનો અણુભાર શોધીએ, એના આધારે પછી એના મોલ શોધીએ અને મોલનો ઉપયોગ કરીને પછી આગળ જઈશું. તો મતલબ આજે આખો દાખલો આપ્યો છે ને અલગ અલગ ત્રણ સ્ટેપમાં છે. સૌથી પહેલા તમારે શું કરવું પડશે? જે તે મિશ્રણમાં રહેલા ઘટકોના મોલ શોધવા પડશે. ઘટકોના મોલ શોધાઈ ગયા પછી જે તટસ્થીકરણની પ્રક્રિયા થાય છે એમાં સોડિયમ કાર્બોનેટ, સોડિયમ બાયકાર્બોનેટના મોલ સાથે કેટલા મોલ એચસીએલ વપરાય છે એ શોધીશું. તો એના આધારે આપણને મિશ્રણમાં કુલ કેટલા મોલ એચસીએલ વપરાય છે એ જવાબ મળશે અને એના આધારે છેલ્લે પોઈન્ટ વન મોલર એચસીએલ માટે કેટલા એમએલની જરૂર છે એનો ઉપયોગ કરીને આપણે જવાબ શોધીએ. એટલે ત્રણ સ્ટેપમાં આખો દાખલો સોલ્વ કરવાનો છે. ચાલો, તો પહેલા લઈએ સ્ટેપ વન. સ્ટેપ વનમાં શું કરીશું? મિશ્રણમાં રહેલા ઘટકોના મોલ શોધીએ. પહેલા મિશ્રણમાં રહેલા ઘટકોના મોલ શોધવા. તો મિશ્રણમાં રહેલા ઘટકોના મોલ શોધવા માટે શું કરીશું? તો આપણે મોલના સૂત્રને પહેલા યાદ રાખવાનું કે મોલ બરાબર વજન ભાગ્યા એનો અણુભાર અથવા આણ્વીય દળ કે મોલર દર તમે જે કહો. તો આપણે વજન ધારી લઈએ છીએ એક્સ, બરાબર છે, અને એકનું છે વન માઇનસ એક્સ. ધારો કે N A two C O three બરાબર એક્સ ગ્રામ છે. ક્લિયર? તો therefore N A H C O three બરાબર વન માઇનસ એક્સ ગ્રામ થશે. હવે આ કઈ રીતે આવ્યું એ પાછા મને ના પૂછતા, બરાબર? મેં તમને પહેલા જ કીધું છે કે જે પદાર્થ લીધો છે એનો જથ્થો સમમોલર, એનો કુલ જથ્થો જે મિશ્રણ બતાવે છે એ એક ગ્રામ છે. એનો મતલબ કે આનો જથ્થો અને આનો જથ્થો બંને ભેગા થઈને એક ગ્રામ બનાવે છે. તો એમાંથી મેં ધારી લીધું કે આનું વજન એક્સ ગ્રામ જેટલું છે, તો આને એક્સ ગ્રામ ધારી લઈશું તો સોડિયમ બાયકાર્બોનેટ કેટલા થવાના છે? વન માઇનસ એક્સ જ થવાના. બિલકુલ સમજાય એવો છે દાખલો, કે એટલું બધું ડિફિકલ્ટ નથી. ચલો, આ બંનેના વજન લઈ લીધું. હવે આના પરથી શું કરીએ? પહેલા બંનેના અણુભાર નક્કી કરી નાખીએ. N A two C O three નો આણ્વીય દળ એટલે કે અણુભાર જેને કહીએ છીએ, N A two C O three નું આણ્વીય દળ બરાબર બે મોલ સોડિયમ છે, પરમાણુ ભાર એનો ત્રેવીસ વત્તા એક કાર્બન છે, કાર્બનનો પરમાણુ ભાર બાર વત્તા ત્રણ ઓક્સિજન છે, ઓક્સિજનનો પરમાણુ ભાર સોળ, અને આનું તમે ટોટલ કરશો એટલે એકસો ને છ ગ્રામ પ્રતિ મોલ મળશે. મતલબ કે એક મોલ સોડિયમ કાર્બોનેટનું વજન કેટલું ગણાય? એકસો ને છ ગ્રામ. ચાલો, એ જ પ્રમાણે સોડિયમ બાયકાર્બોનેટ માટે જોઈએ.
N A H C O થ્રીનું આણ્વીય દળ બરાબર સોડિયમ એક છે, પરમાણુ ભાર ત્રેવીસ, વત્તા એક હાઇડ્રોજન પરમાણુ ભાર એક, વત્તા એક કાર્બન પરમાણુ ભાર બાર, વત્તા ત્રણ ઓક્સિજન પરમાણુ ભાર સોળ. ત્રેવીસ ને એક ચોવીસ, વત્તા બાર વત્તા સોળ તરી અડતાલીસ, અને આનું તમે ટોટલ કરશો એટલે એ મળશે એટી ફોર ગ્રામ પ્રતિ મોલ મળશે. બરાબર? આ થઈ ગયું આપણી પાસે એનું આણ્વીય દળ આ રીતનું મળે. તો પહેલા પહેલા આપણે જેની રિક્વાયરમેન્ટ છે એ પહેલા આપણે શોધવી પડશે, તો દાખલામાં અહીંયાથી આગળ જવાશે. તો જુઓ, હવે આપણી પાસે દળ પણ છે, એનું મોલર દળ પણ છે, તો એનો ઉપયોગ કરીને પહેલા બંનેના શું કરી નાખીએ? મોલ શોધી નાખીએ. ચાલો, તો મોલ અહીંયા શોધી નાખીએ. Therefore N A two C O three ના મોલ બરાબર મોલ બરાબર વજન ભાગ્યા અણુભાર. N A two C O three નું વજન એક્સ ધાર્યું છે અને એનું આણ્વીય દળ મળેલું છે એકસો ને છ, તો one X upon one zero six થશે. અને એ જ રીતે સોડિયમ બાયકાર્બોનેટ માટે N A H C O થ્રીના mall બરાબર એને ધાર્યું છે, વજન મળ્યું છે આપણને વન માઇનસ એક્સ અને એનું આણ્વીય દળ અથવા મોલર દળ છે એટી ફોર. તો આ બંનેના મોલ મળી ગયા. હવે કેટલા મોલ છે એ તો આપણને ખબર જ નથી, કારણ કે પહેલા તો એક્સ તો શોધવો પડશે. હવે એક્સ શોધવા માટે આપણને દાખલામાં હિન્ટ આપેલી છે. જુઓ, અહીંયા શું કીધું છે? N A two C O three અને N A H C O three નો બંને પદાર્થોનો સમ મોલર જથ્થો કીધું છે. સમ મોલર જથ્થો મતલબ બંનેના મોલ કેવા છે મિશ્રણમાં? એક સરખા છે એવું બધું. હવે બંનેના મોલ સરખા હોય તો આપણે આ બંનેના મોલને સરખાવી શકીએ કે નહીં? તેના આધારે એક્સ પણ મળી શકે છે. પરંતુ મિશ્રણમાં N A two C O three અને N A H C O three ના સમ મોલર જથ્થો હોવાથી તો આપણે કહી શકીએ સોડિયમ કાર્બોનેટના મોલ બરાબર સોડિયમ બાયકાર્બોનેટના મોલ, N A two C O three ના મોલ બરાબર N A H C O three ના મોલ થાય. તો બંનેની કિંમત છે આપણી પાસે, કિંમત મૂકી દઈએ. તો therefore x upon one zero six is equal to one minus x upon eighty four. હવે શું કરીશું? બંનેનો ક્રોસ ગુણાકાર કરીશું, બરાબર? ચાલો, કારણ કે જગ્યા વધારે જરૂર પડે એવું છે એટલે અહીંયાથી આને હટાવી દઈએ પહેલા.
ચલો, અહીંયાથી એક્સને સૂત્ર કર્તા બનાવવાનો પ્રયત્ન કરીએ, એટલે ક્રોસ ગુણાકાર કરીશું તો eighty four x is equal to one zero six into one minus x. એકસો છને ગુણી નાખો. Eighty four x is equal to one zero six minus one zero six x. X વાળું પદ આ બાજુ લઈ આવો. Eighty four x plus one zero six x is equal to one zero six. તો એકસો છ અને ચોર્યાસી એટલે ટોટલ થશે એકસો ને નેવું એક્સ બરાબર એકસો છ. એક્સને સૂત્ર કર્તા બનાવો. Therefore x is equal to one zero six upon one nine zero. Therefore x is equal to મળશે zero point five five eight gram થશે, બરાબર છે? આટલી વેલ્યુ આપણને મળે છે એક્સની. તો મતલબ એક્સ બરાબર આપણે શું ધારેલું છે? સોડિયમ કાર્બોનેટનું દળ ધારેલું છે. તો આપણને સોડિયમ કાર્બોનેટનું દળ મળી ગયું કહી શકાય. તો એના આધારે સોડિયમ કાર્બોનેટના મોલ શોધી નાખીએ, કારણ કે આપણી પાસે સોડિયમ કાર્બોનેટના મોલ શું છે? X upon one zero six. તો એનો ઉપયોગ કરીએ. ધેરફોર Na two C O થ્રીના mall બરાબર, અથવા ડાયરેક્ટ પહેલા આને શું કરીએ, કિંમત જે મળી છે એનો ઉપયોગ કરી લઈએ. ધેરફોર Na two C O થ્રીનું દળ બરાબર zero point five five eight gram અને એ જ રીતે સોડિયમ બાયકાર્બોનેટ N A H C O થ્રીનું દળ બરાબર વન માઇનસ એક્સ છે, તો ઝીરો પોઈન્ટ ફાઈવ ફાઈવ એટને વનમાંથી બાદ કરી દો. એટલે બાદ કરશો એટલે તમને જવાબ મળશે zero point four four two gram જેટલો મળશે આનો જવાબ, બરાબર? ચેક કરી લઈએ કેલ્ક્યુલેટરથી. One minus zero point five five eight, zero point four four two મળે છે, બરાબર? આ આપણી પાસે દળ મળી ગયા. આ બંનેના દળનો ઉપયોગ કરીને સીધા એના મોલ શોધી નાખીએ તો મોલ આપણી પાસે મળી જશે. ધેરફોર Na two C O થ્રીના mall બરાબર એક્સની કિંમત મૂકી દઈએ, zero point five five eight, છેદમાં આવશે one zero six is equal to, બરાબર, જેનું મૂલ્ય મળે છે zero point double zero five two six mole થાય. આટલા મોલ કોના મળ્યા? સોડિયમ કાર્બોનેટના. એ જ રીતે સોડિયમ બાયકાર્બોનેટના મોલ શોધીએ. N A H C O થ્રીના mall બરાબર વન માઇનસ એક્સ, જેની વેલ્યુ તમે શોધી નાખેલી છે four four zero point four four two અને છેદમાં છે એટી ફોર, અને આનોય તમે જવાબ શોધશો તો આનો જવાબ પણ આટલા જ મોલ મળવાના છે આપણને.
બરાબર zero point double zero five two six mole જ થશે, બરાબર? ચેક કરી જુઓ, આને વેલ્યુ છે આપણી પાસે zero point four four two upon eighty four, બરાબર? બંનેના મોલ સરખા જ મળે. કેમ? અહીંયા ચોખ્ખું જ કીધું છે સમ મોલર જથ્થો, મતલબ બંનેના મોલ સરખા જ હોવા જોઈએ. તો આપણી પાસે આ મોલ મળ્યા. હવે મોલ મળી ગયા આપણને બંને ઘટકોના. બંને ઘટકોના મોલ મળ્યા પછી હવે શું કરીશું? તો આપણી પાસે આ બંને ઘટકોના મોલ મળ્યા પછી હવે શું કરવું પડશે કે જેટલા મોલ સોડિયમ કાર્બોનેટ છે એની સાથે હવે H C L ના કેટલા મોલ પ્રક્રિયામાં ભાગ લે છે, જો એ શોધી નાખીએ તો દાખલો એકદમ ઈઝી થઈ જાય. એટલે બીજો પોઈન્ટ હવે આપણે એ કરવાનો, જરૂરી H C L ના મોલ શોધવાના છે. તો સ્ટેપ નંબર ટુ, બરાબર? એટલે પહેલા સ્ટેપમાં આપણે શું કર્યું? સોડિયમ કાર્બોનેટ, સોડિયમ બાયકાર્બોનેટના મોલ શોધવાના હતા. તો એના માટે જરૂર પડી આપણે મોલ બરાબર વજન ભાગ્યા અણુસૂત્ર પર, અણુસૂત્ર સૂત્ર ઉપરથી, વજન ભાગ્યા અણુભાર સૂત્ર ઉપરથી વજનની જરૂર પડી. તો વજન આપણે ધારી લીધું કે એની અંદર એકમાં એકને એક્સ ધારી લો તો બીજાને વન માઇનસ એક્સ હશે, કારણ કે ટોટલ વજન વન ગ્રામ આપેલું છે. એનું આણ્વીય દળ શોધી નાખ્યું. એના આધારે આપણે પછી બંનેના મોલનું સૂત્ર તૈયાર કર્યું. પણ મિશ્રણની અંદર બંને ઘટકોના મોલ સરખા હતા, તો બંનેનું સરખાવ્યું તો આપણને એક્સનું મૂલ્ય મળ્યું. એક્સના મૂલ્યના આધારે બંનેના વજન નક્કી કર્યા અને વજન ઉપરથી બંનેના મોલ નીકળ્યા અને બંનેના જે મોલ નીકળે છે zero point double zero five two six મળે છે. તો હવે બીજા નંબરમાં આપણે અહીંયા શું શોધવું પડશે? જરૂરી H C L ના મોલ શોધવા પડશે. મતલબ કે આ જે મોલ મળ્યા એટલા મોલ માટે H C L ના કેટલા મોલની જરૂર પડશે એને આપણે શોધવા પડશે. તો એના માટે પહેલા આપણે બે ઇક્વેશન બનાવવા પડશે. તટસ્થીકરણની પ્રક્રિયા, N A two C O three સાથે H C L જ્યારે પ્રક્રિયા કરે તો સૌથી પહેલા કાર્બોનેટ એસિડ સાથે પ્રક્રિયા કરે તો C O two વાયુ ઉત્પન્ન કરશે. સોડિયમ ક્લોરીન સાથે જ પ્રક્રિયા કરશે તો N A C L ઉત્પન્ન કરશે, કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન કરશે અને બાકી રહી ગયો એ પાણીનો અણુ છૂટો પડે. પ્રક્રિયાને બેલેન્સ કરી જુઓ. સોડિયમ બે છે અને બે વડે ગુણી દો, ક્લોરીન બે થઈ ગયા અને બે વડે ગુણી દો, તો બે હાઇડ્રોજન અને એક ઓક્સિજન એચ ટુ બનાવે અને એક C O two છૂટો પડે. જેમાં શું બતાવે છે આપણને કે એક મોલ સોડિયમ કાર્બોનેટ સાથે H C L ના બે મોલ પ્રક્રિયા માટે જરૂર પડે. મતલબ સોડિયમ કાર્બોનેટના એક મોલની તટસ્થીકરણ માટે બે મોલ H C L ની જરૂર પડે છે. તો આટલા મોલ માટે કેટલા થઈ શકે એ શોધવાનું છે. બીજી પ્રક્રિયા, N A H C O three sodium bicarbonate સાથે જ્યારે H C L ની પ્રક્રિયા થાય તો એમાંથી પણ N A C L, એક Na plus Cl minus, એક કાર્બોનેટ સ્વરૂપ છે તો C O two gas છૂટો પડી જશે, પ્લસ બાકી રહે એમાંથી એક હાઇડ્રોજન ઓક્સિજન ભેગા થઈને H two O બનાવશે. તો અહીંયા તો પ્રક્રિયા ઓલરેડી બેલેન્સ છે. જેમાં શું કહે છે કે એક મોલ સોડિયમ બાયકાર્બોનેટ સાથે એક મોલ H C L તટસ્થીકરણની પ્રક્રિયા માટે જરૂર છે. હવે આનો ઉપયોગ કરીને આપણે બંને માટે, બંનેના મિશ્રણ માટે કુલ કેટલા H C L ની મોલની જરૂર છે એ શોધવા પડશે આપણે, બરાબર? એટલે અહીંયા જે જરૂરી H C L ના મોલ છે એ કયા, કુલ મિશ્રણ માટે કેટલા વપરાશે? તો મિશ્રણની અંદર આ બંનેના આટલા આટલા મોલ આપેલા છે, તો H C L ના કુલ કેટલા મોલ વપરાય છે આપણે એ જ ફાઇન્ડ આઉટ કરવું પડશે. તો જુઓ, હવે જે ડિટેલ આપી છે એનો ઉપયોગ કરીએ. પ્રક્રિયામાં દર્શાવ્યા મુજબ, અહીંયા જે પ્રક્રિયા આપી એમાં પહેલા માટે જોઈએ સોડિયમ કાર્બોનેટના મોલ માટે કેટલા H C L ના મોલ વપરાય છે. પ્રક્રિયામાં દર્શાવ્યા મુજબ એક મોલ N A two C O three ના તટસ્થીકરણ માટે જરૂરી H C L બરાબર એક મોલ માટે કેટલા H C L વપરાય છે? બે મોલ વપરાય છે. ક્લિયર? તો આપણે આટલા મોલ માટે કેટલા વપરાય છે એ શોધવાના. Therefore zero point double zero five two six mole N A two C O three ના તટસ્થીકરણ માટે જરૂરી H C L બરાબર કેટલા થાય? સીધો જ ક્રોસ ગુણાકાર જ કરવાનો છે. ક્રોસ ગુણાકાર કરીશું એટલે zero point double zero five two six બે વડે ગુણાઈ જશે, zero point double zero five two six into two, અને આ એક છેદમાં આવશે તો એકનો તો કોઈ ફરક નહીં પડે, તો બે વડે ગુણશો એટલે અહીંયાથી વેલ્યુ કેટલી થશે? પાંચ દુ દસ અને છવ્વીસ દુ બાવન, એટલે ઝીરો પોઈન્ટ ઝીરો દસ બાવન મોલ H C L ની જરૂર પડશે. કોના માટે? સોડિયમ કાર્બોનેટના આટલા મોલના તટસ્થીકરણ માટે. એ જ પ્રમાણે આનો ઉપયોગ કરીએ. એક મોલ N A H C O three ના તટસ્થીકરણ માટે જરૂરી H C L બરાબર કેટલા મોલ છે? એક મોલ જ વપરાય છે. તો આટલા માટે કેટલા? તો સીધો ક્રોસ ગુણાકાર કરશો એટલે એનો જ જવાબ આવશે. Therefore zero point double zero five two six mole N A H C O three ના તટસ્થીકરણ માટે જરૂરી H C L બરાબર કેટલા થઈ શકે? ક્રોસ ગુણાકાર કરશો તો એક વડે ગુણાશે, છેદમાં એક આવશે, એટલે zero point double zero five two six mole H C L ની જરૂર પડે, બરાબર? આ તો શું થયું? અલગ અલગ જે બાયકાર્બોનેટ અને કાર્બોનેટના મોલ છે એના માટે આટલા મોલ H C L વપરાય છે. પણ અહીંયા તો શું કીધું છે? આખું એક મિશ્રણ છે. મિશ્રણ હોય તો મિશ્રણમાં બંનેના કુલ જે મોલ છે હાજર, એની સાથે H C L ના કુલ કેટલા મોલ વપરાય છે આપણે એ શોધવાના છે. તો મતલબ શું કરીશું? આ બંનેના H C L ના મોલનો સરવાળો કરી નાખીએ એટલે કુલ મોલ આપણને મળી જશે આના આધારે. Therefore વપરાતા H C L ના કુલ મોલ બરાબર એકના મોલ છે ઝીરો પોઈન્ટ ઝીરો દસ બાવન અને બીજાના છે zero point double zero five two six. તો આનું આપણે ટોટલ કરવાનું છે કે કેટલા થાય છે. Zero point double zero five two six વત્તા ઝીરો પોઈન્ટ ઝીરો દસ બાવન બરાબર zero point zero one five seven eight mole H C L વપરાય છે, બરાબર? એટલે કુલ મોલ આટલા વપરાય છે દ્રાવણમાં, મિશ્રણ માટે. હવે આપણે તો અહીંયા H C L બતાવ્યો છે ખરો, પણ જવાબ શેના માટે કીધો છે? Zero point one molar H C L માટે. તો ત્રીજા સ્ટેપમાં આપણે zero point one molar H C L જો વાપરવો હોય તટસ્થીકરણ માટે મિશ્રણ સાથે, તો કેટલા એમએલ ની જરૂર પડે એ શોધવાનું છે. તો હવે એના માટે આપણે ફરીથી જે સાંદ્રતા આપી છે એનો ઉપયોગ કરીએ. તો હવે ત્રીજું સ્ટેપ, તો તમે જુઓ દાખલો થોડોક લાંબો થઈ જાય છે, બાકી કઈ દાખલામાં છે નહીં કશું. સ્ટેપ નંબર થ્રી, ત્રીજા સ્ટેપમાં શું કરવાનું છે? ઝીરો પોઈન્ટ વન મોલર H C L નું જરૂરી કદ શોધવું છે આપણે. તો હવે આને કઈ રીતે શોધીશું? તો જુઓ, આપણી પાસે zero point one molar H C L છે, મતલબ કે એ શું કહેવા માંગે છે? Zero point one mole H C L એક હજાર એમએલ દ્રાવણમાં ઓગળેલ છે.
એટલે એક લીટર દ્રાવણ છે, એક લીટર દ્રાવણની અંદર zero point one molar mole H C L છે. મતલબ કે આ શું કહેવા માંગે છે? એટલે કે zero point one mole H C L બરાબર એક હજાર એમએલ દ્રાવણ આપેલું છે. આવું આપણને આ સ્ટેટમેન્ટ ઉપરથી ખબર પડે છે, બરાબર? તો અહીંયા તો આપણે શું કીધું છે કે zero point one molar H C L ના કેટલા એમએલ ની જરૂર પડશે તટસ્થીકરણ પ્રક્રિયા માટે. આ પોઈન્ટ વન મોલર છે, એમાં ડિટેલ આપણી પાસે આ છે કે zero point one mole H C L બરાબર આટલા એમએલ થાય, તો આટલા મોલ એચસીએલ હોય તો કેટલા એમએલ થશે? તો therefore zero point zero one five seven eight mole H C L બરાબર કેટલા એમએલ થઈ શકે? તો એક હજાર ગુણ્યા zero point zero one five seven eight અને છેદમાં આવશે ઝીરો પોઈન્ટ વન, અને એનો ગણતરી કરશો તો જવાબ મળશે એકસો સત્તાવન પોઈન્ટ આઠ એમએલ એચસીએલની જરૂર પડે, બરાબર? એટલે આ જે એક્ઝામ્પલ આપ્યો છે આપણને, એ એક્ઝામ્પલને આપણે આ રીતે ત્રણ સ્ટેપમાં જવાબ મેળવીશું ત્યારે છેલ્લે જવાબ મળતો હોય છે. એટલે અહીંયા એવું ચોખ્ખું કહી દીધું હતું આપણને કે સોડિયમ કાર્બોનેટ, સોડિયમ બાયકાર્બોનેટનું સમ મોલર મિશ્રણ લીધું છે અને મિશ્રણ એક ગ્રામ છે, તો એ મિશ્રણ સાથે પોઈન્ટ વન મોલર એચસીએલના કેટલા મિલીલીટર દ્રાવણની જરૂર પડશે? તો કેટલા મિલીલીટરની જરૂર પડે? એકસો સત્તાવન પોઈન્ટ આઠ મિલીલીટર, બરાબર? એટલે આ પ્રમાણેનો એક એક્ઝામ્પલ છે. એટલે ગણવાનો પ્રયત્ન કરજો, થોડુંક બે ત્રણ વખત ગણજો તો ખબર પડશે કે આની મેથડ એકચ્યુઅલી કઈ રીતની આપેલી છે. એટલે દાખલામાં કઈ છે એની એકદમ સિમ્પલ આપેલું છે. ઠીક છે, તો મળીએ હવે પછીના વિડીયો લેક્ચરમાં. Thanks to all. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.